આગામી ત્રણ કલાક કચ્છ, પોરબંદરમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગે કચ્છ અને પોરબંદરમાં યલો એલર્ટ જાહેર કર્યું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને માવઠું ખાબકી શકે છે. સવારથી જ પોરબંદર, બનાસકાંઠા, દ્વારકામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતોને પણ સતર્ક રહેવા માટે કહેવાયું છે. માવઠાની આગાહીને લઈ સૌરાષ્ટ્રના ખેડૂતો સતર્ક થઈ ગયા છે. મોરબી, ભાવનગર, જામનગરમાં ખેડૂતોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી. ખેડૂતોને પોતાની જણસ તાડપત્રી નીચે ઢાંકીને રાખવા માટે કહેવાયું છે. યાર્ડ સત્તાધીશોને પણ જણસીઓને સલામત સ્થળે રાખવા માટે સૂચના આપવામાં આવી. હાપા યાર્ડમાં મગફળી, લસણ, ડુંગળી, મરચાની આવક બંધ કરવામાં આવી. નવી સૂચના સુધી ખેડૂતોને માલ ન લઈને આવવા માટે કહેવાયું છે. વેપારીઓને પણ ખરીદેલો માલનો ગોડાઉનમાં સંગ્રહ કરવા સૂચના આપવામાં આવી છે. મોરબી, ભાવનગર, જામનગરમાં ખેડૂતોને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી. ખેડૂતોને પોતાની જણસ તાડપત્રીની નીચે ઢાંકીને રાખવા માટે કહેવાયું છે, જેથી કરીને પાકને ઓછામાં ઓછું નુકસાન થઈ શકે.